India 9 News, Mirror of Truth.
મુંદ્રા બારોઈ નગરપાલિકા દ્વારા 77મા સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાન સાથે ઉજવણી કરવામાં આવી. સમગ્ર રાષ્ટ્ર જ્યારે આઝાદીના અમૃતકાળમાં 77મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી રહ્યું છે, ત્યારે મુંદ્રા બારોઈ નગરપાલિકા દ્વારા પણ દેશભક્તિના અભૂતપૂર્વ માહોલમાં રાષ્ટ્રીય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરના મધ્યમાં આવેલા ઐતિહાસિક જવાહર ચોક ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં રાષ્ટ્રધ્વજને સલામી આપી સૌ નગરજનોએ દેશપ્રેમની ભાવના વ્યક્ત કરી હતી. ગૌરવપૂર્ણ ધ્વજવંદન અને રાષ્ટ્રગાન નગરપાલિકાના દંડક શ્રી દિલીપભાઈ ગોરના હસ્તે ગૌરવભેર તિરંગો લહેરાવવામાં આવ્યો હતો. શિસ્તબદ્ધ રીતે રાષ્ટ્રધ્વજને સલામી આપ્યા બાદ સમગ્ર પરિસરમાં ભારત માતા કી જય અને વંદે માતરમના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. આ પવિત્ર અવસરે પાલિકાના ચૂંટાયેલા સદસ્યો, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં દેશપ્રેમી નગરજનો ઉપસ્થિત રહીને શહીદોના બલિદાનને યાદ કર્યા હતા. વિકાસ ગાથા અને લોકકલ્યાણના સંકલ્પો. ધ્વજવંદનના બાદ પ્રાસંગિક પ્રવચન આપતા શ્રી દિલીપભાઈ ગોરે નગરપાલિકાના પ્રગતિઓના ચિતાર રજૂ કર્યો હતો. સુવિધાઓનું વિસ્તરણ, છેવાડાના વિસ્તારો સુધી પાકા રોડ રસ્તાને સુવ્યવસ્થિત ગટર લાઇન જેવી પાયાની સુવિધાઓ પહોંચાડવા પાલિકા કટિબદ્ધ છે. નગરપાલિકાનું અપગ્રેડેશન રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મુંદ્રા બારોઈ નગરપાલિકા ક વર્ગમાંથી બ વર્ગમાં બઢતી આપવામાં આવી છે, જ્યાંથી શહેરના વિકાસ માટે વધુ ગ્રાન્ટ અને તકો ઉપલબ્ધ રહેશે. નળથી જળ પીવાના પાણીની મહત્વની જાહેરાત કરવામાં આવી હતી. પાલિકાના પ્રમુખ શ્રીમતી રચનાબેન પ્રજાજોગ સંબોધનમાં જણાવ્યું હતું કે સૌના સાથ અને સહકારના આવનારા દિવસોમાં શહેરના પ્રત્યેક ઘર સુધી નળથી જળ યોજના અંતર્ગત પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવામાં આવશે. તેમણે આ વિકાસ કાર્યો માટે સ્થાનિક ધારાસભ્યશ્રી અને ભાજપ સરકારનો વિશેષ આભાર માન્યો હતો. આ મંગલમ પર્વ પર પાલિકાના વિવિધ સમિતિઓના ચેરમેનશ્રીઓ, ચીફ ઓફિસર, પાલિકાના વહીવટી સ્ટાફ તથા સ્થાનિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે પરંપરાગત રીતે મીઠાઈ વિતરણ કરી સૌએ એકબીજાના સ્વાતંત્ર્ય પર્વની શુભકામનાઓ પાઠવી હતી. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.